દૈયરે દૂધના દોણા હો નંદના ગોવાળી. હું રે કલડીને વલોણા ભારી, કેમ કરી મૈડા વલોવું હો નંદના ગોવાળી. મૈડાની ગોળી મથો મચ ભરી, પડી નો સામે પાણી હો નંદના ગોવાળી. હાલો દેરાણી ને હાલો જેઠાણી, મૈડા વલોવાય મારા હો નંદના ગોવાળી. માતા જશોદા તમારા કાનને મૈડા વલોવાન મેલો નંદના ગોવાળી. અમારો બાળકાન પારણીએ પૂજા, મૈડાની રીત ન જાણે હો નંદના ગોવાળી. આટલું કહ્યું ને કાન ઝબકીને જાગ્યા, હાલા છે મૈડાને વાટે હો નંદના ગોવાળી. શેષરે નાગના નેતરા બનાવ્યા, મેરુને પર્વત રવાયા હો નંદના ગોવાળી. હેઠલું નેતરું કાનાના હાથમાં, ઉપલે નેતરે ગોપી હો નંદના ગોવાળી. ધીરે ધીરે તાણ ઓલા કાળુડા કાનજી, નંદવાસે મારી ગોળી હો નંદના ગોવાળી. નંદવાસે ગોળીને ઉડશે સાટા, ભીંજા હે નવરંગ સોડી હો નંદના ગોવાળી. ભીંજા હે સોડી ઓલા કાળુડા કાનજી, ખીજા હે તારી માડી હો નંદના ગોવાળી.